નમસ્કાર મિત્રો, હું આપની સમક્ષ vivek variya. મિત્રો, આજના સમયમાં સાયબર ક્રાઇમથી થતા ફ્રોડ, આપ સર્વો જાણો છો કે લોકો સાથે અલગ અલગ પ્રકારની છેતરપિંડી થાય છે. શું તેનાથી બચવા માંગો છો? મિત્રો, આજનો આ વિડીયો એવા લેવલ પર છે કે લોકોની અંદર જે કાંઈ પ્રકારની લોકોની સાથે છેતરપિંડી થાય છે ને, એ તમામનું સોલ્યુશન આ વિડીયોમાં છે. કયા કયા પ્રકારે લોકોની સાથે છેતરપિંડી થાય છે, તમારી સાથે પણ થઈ શકે છે, તો એના અલગ અલગ હું તમને મુદ્દા વાઇઝ સમજાવું છું. પહેલું, ઓટીપી ક્રાઇમ કઈ રીતે? તો એક સ્ટોરી સાથે, નાની સ્ટોરી સાથે વાત કરું છું. એક વખત એક પિકઅપ બોય હોય છે, એનો કોલ એક વ્યક્તિની પાસે આવે છે અને એને કહે છે કે તમારું કુરિયર આવી ગયું છે, તો તમે નીચે ઊભો છો અને તમે કુરિયર લઈ જાઓ. એ વ્યક્તિ એ જે કુરિયર છે ને એ લેવા માટે સહમત નથી, કારણ કે એને કોઈ પણ પ્રકારનું કુરિયરની માહિતી એની પાસે છે નહીં અને એણે કોઈ નોંધાવ્યું પણ નહોતું. એટલે એ પિકઅપ બોયને કહે છે કે અમે કોઈ પણ કુરિયર અમે નોંધાવેલું નથી, આ મારું કુરિયર નથી. તો સામે પિકઅપ બોય એવું કહે છે કે તમારું નથી તો એક કામ કરો, કેન્સલેશન માટેનો એક ઓટીપી આવશે, તો એ ઓટીપી તમારા મોબાઈલ પર આવે છે, એને ઓટીપી મને આપો ને તો અહીંયાથી એ ઓર્ડર કેન્સલ થઈ જાય. એ વ્યક્તિ ઓટીપી આપે છે. ફક્ત અડધી કલાકના સમયમાં એના ખાતામાંથી બે લાખ ને ત્રીસ હજાર રૂપિયા કપાઈ જાય છે. મિત્રો, આ કેન્સલેશન વાળા વ્યક્તિઓ એટલે કે ઓટીપી જે માગે છે ને એનું ખાસ કરીને કન્ફર્મેશન લેવું ખૂબ જરૂરી છે. તો આનાથી પણ તમારે બચવું જરૂરી છે. એના બધાના ઉપાય છે, આ જ વિડીયોમાં છેલ્લે કહું છું. બીજું, વિડીયો કોલ દ્વારા થતા ક્રાઇમ. એક વખત ભજનમાં એક વ્યક્તિ બેઠો હોય છે અને એને ફોન ઉપર એક વિડીયો કોલ આવે છે. એ વિડીયો કોલ ઉપાડે છે અને સામે ઠગ વ્યક્તિ જે છે ને એના બીભત્સ ફોટા પાડી લે છે, સ્ક્રીનશોટ લઈ લે છે અને પછી કોલ બંધ થઈ જાય છે. અને ટૂંક સમયની અંદર એની પર કોલ આવે છે અને એને કહે છે કે જો તમે એની પાસે પૈસાની મતલબ માંગણી કરે છે, જો તમે મને એટલા રૂપિયા નહીં આપો તો તમારા ફોટા હું સોશિયલ મીડિયા પર અપલોડ કરીશ. અને ગભરાઈને એ વ્યક્તિ એને પૈસા આપે છે. તો આવું તમે આજુબાજુમાં ઘણા વ્યક્તિ સાથે પણ તમે બનતા જોયું હશે. આના માટે ગભરાશો નહીં.
આના પણ ઉપાય છે, આ વિડીયોમાં આપું છું. ત્યારબાદ ત્રીજી, લિંક સેન્ડ કરીને. તમે બધા જાણો છો, એક વખત આ લિંક સેન્ડ કરીને કઈ રીતે ક્રાઇમ થાય છે આપણી સાથે, આપણા બધા જ લોકો સાથે. મિત્રો, એક વખત એક વ્યક્તિને છે ને લોન ઉપાડવી હોય છે અને બેંકવાળા સાથે વાત કરે છે ને બધા પ્રૂફ તૈયાર કરી નાખે છે, બધું કમ્પ્લીટ થઈ જાય છે અને મેનેજર કહે છે કે તમારા ખાતામાં બે ત્રણ દિવસમાં પૈસા ટ્રાન્સફર થઈ જશે. પણ એ વ્યક્તિને એના પિતાના ખાતાની અંદર, એના પપ્પાના ખાતામાં પૈસા જોઈએ છે. તો મેનેજર કહે છે કાંઈ વાંધો નહીં. બે ત્રણ દિવસ જાય છે પણ એની પાસે કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન આવતું નથી અને તરત જ એ હેલ્પલાઇન નંબરના, બેંકના હેલ્પલાઇન નંબર પર કોલ કરે છે, પણ એમાં પણ એને કોઈ રાહત મળતી નથી, એને કોઈ જવાબ નથી મળતા. અને ટૂંક જ સમયમાં એક કલાક પછી ત્યાંથી કોઈ ઠગ મેનેજરનો કોલ આવે છે અને એને કહે છે કે તમારા પપ્પાના ખાતામાં પૈસા ટ્રાન્સફર થતા નથી, એના માટે તમારા મોબાઈલ પર એક લિંક આવે છે, આ લિંકને તમે ઓપન કરો, એની અંદર બધી ડિટેલ માંગી છે એકાઉન્ટ નંબર સાથે, આ બધી ડિટેલ તમે નાખો અને ટૂંક સમયમાં તમારા ખાતામાં પૈસા આવી જશે. બધી ડિટેલ ભરે છે અને પછી સબમિટ આપે છે, ત્યાંથી કન્ફર્મેશન આપે છે અને મેસેજ આવી જાય, thank you for joining us. એક કલાક પછી એના ખાતામાંથી, એના બે ખાતામાંથી છ હજાર આઠસો ચાલીસના ત્રણ ત્રણ હપ્તા, ત્રણ ત્રણ ટ્રાન્ઝેક્શન કપાઈ જાય છે. તો આવી રીતે પણ આપણી સાથે ક્રાઇમ થાય છે. આનાથી પણ બચવું જરૂરી છે. તો મિત્રો, આવા અન્ય ઘણી બધી રીતે ક્રાઇમ થાય છે. સોશિયલ મીડિયા ફેક એકાઉન્ટ બનાવે છે લોકો. તમે કોઈ વ્યક્તિ સાથે, અજાણ્યા વ્યક્તિ સાથે વાત કરો છો ને, તેની સાથે ફોટાની લેવડ દેવડ ના કરશો. બીજું, ઈમેલ દ્વારા તમને મેલ મળે છે કે તમારા ખાતામાં એટલું ટ્રાન્ઝેક્શન જરૂર છે, ઓકે આપો એટલે બધું કન્ફર્મ થઈ જશે. Money transfer, credit card, debit card, બહુ બધી રીતે ક્રાઇમ થાય છે. મિત્રો, આ બધા ક્રાઇમનું સોલ્યુશન છે અને સોલ્યુશન એ છે કે જ્યારે તમારી સાથે આવી કોઈ છેતરપિંડી તમને દેખાય ને, તો સાયબર ક્રાઇમનો હેલ્પલાઇન નંબર છે ઓગણીસો ત્રીસ, વન નાઇન થ્રી ઝીરો. એની પર તમે કોલ કરી શકો છો. તમારા નજીકના પોલીસ ખાતાની અંદર તમે એને જાણ પણ કરી શકો છો અને એની વેબસાઇટ પણ છે cyber crime dot G O V dot in, આની પર પણ તમે સંપર્ક કરી શકો છો. પણ ગભરાવાની જરા પણ જરૂર નથી. સરસ રીતે તમે તમે પગલાં લઈ શકો છો અને તમે આ સાયબર ક્રાઇમથી થતા તમામ પ્રકારની છેતરપિંડીથી બચી શકો છો. અને ખાસ કરીને આનાથી બચવું ખૂબ જરૂરી છે. એના માટે આ વિડીયો અંત સુધી તમારા મિત્ર સર્કલને પણ મોકલજો, જેથી એ લોકો પણ આનાથી બચી શકે. Thank you.